નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના જાણીતા લોકગાયક કલાકાર સાગર પટેલનો એક વિડીયો આવ્યો હતો, જેમાં તેઓ કહી રહ્યા હતા કે કાજલ મહેરિયા દ્વારા તેમને કાનમાં ઉમિયા માતાજી વિશે ખરાબ ખરાબ કીધું હોય એવા તેમણે આરોપો કાજલ મહેરિયા ઉપર લગાવ્યા હતા. તો મિત્રો, એના જવાબમાં કાજલ મહેરિયાએ શું કીધું તે ચાલો વિડીયોમાં જોઈએ.
મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે. આ વાતને હું સદંતર નકારું છું, કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું. હું સાચી છું. હું પાટીદાર સમાજ અને મા ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી. એ સાબિત કરવા હું મારા ઘરેથી, તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું, મહેસાણાથી નજીક જ છે ઊંઝા. ઊંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે, આ બધા જાણો છો. ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની. તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ. બીજું, તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા.
તો મિત્રો, અગાઉ કલાકાર સાગર પટેલનો એક વિડીયો આવ્યો હતો, જેમાં તેઓ કાજલ મહેરિયા વિશે બોલતા હતા અને કહેતા હતા કે કાજલ મહેરિયાએ સ્ટેજ ઉપર તેમને કાનમાં ઉમિયા માતાજી વિશે ખરાબ કીધું હતું એવું તેમણે વિડીયોમાં જણાવ્યું હતું. તો મિત્રો, તેના જવાબમાં કાજલ મહેરિયાએ શું કીધું તે આગળ તમે આ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એવી ગુજરાતને લગતી અપડેટ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.